અત્યાર સુધીના ઇતિહાસની અંદર માણાવદરની અંદર પણ વોર્ડ નંબર 6 હોય કે અન્ય વોર્ડમાં એવી બધી વર્ષોથી ગણાતું કે ભાઈ આ વોર્ડ ક્યારે જીતી નહીં શકીએ, ત્યાં પણ અમારા સક્ષમ ઉમેદવારો મળવાથી અને ત્યાંના મતદારોએ પણ વિશ્વાસ મૂક્યો એટલે માણાવદરની અંદર 6 નંબરના વોર્ડની અંદર પણ આ વખતે અત્યાર સુધીમાં ઇતિહાસ નથી એવો ઇતિહાસ રચાણો અને 28માંથી 26 બેઠકો ભાજપના ફાળે આવી એવો પેલો અત્યાર સુધીનો પેલો ઇતિહાસ છે. અને ક્યાંય ને ક્યાંય બે ઉમેદવારો ગયા એ નાના મોટા ક્યાંય કોઈ ક્રોસ વોટિંગ કરવાના કારણે કે આના તેના કારણે ગયા અને કોઈ લોકપ્રિયતાના કારણે ગયા એવું નથી, પણ કોઈ નાના મોટું કે એવું થયું હશે તો બાકીની તો 28માંથી 26 બેઠકો આવી છે. એના માટે પણ અમારા માટે પડકારજનક એ છે કે હવે આવતા દિવસોની અંદર લોકોની સંપૂર્ણપણે એમની જે અપેક્ષાઓ આકાંક્ષાઓ છે એ પૂરી કરવી અમારા સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ માટે અમારું પણ ફોકસ રહેશે. વાત રહી વંથલીની. વંથલીની અંદર ઇતિહાસમાં અત્યાર સુધીમાં એવું કહેવાતું કે ભાઈ લઘુમતી વિસ્તારની અંદર ભાજપની સીટ નહીં આવે, આમ છે તેમ છે, પણ અહીંયા પણ અમારા જે મજબૂત ઉમેદવારો, માની લો કે દાખલા તરીકે પટેલ સમાજમાંથી વાત કરીએ તો બે ત્રણ વોર્ડ એવા છે કે પટેલ સમાજ અને અન્ય ઇતર જ્ઞાતિઓ અને હિન્દુ સમાજને લાગુ પડતા છે. એમાં અમારા દીવાનભાઈ ત્રાંબડિયાથી માંડીને તમામ લોકોએ જે જહેમત ઉઠાવી. બાકીની જે વાત કરી લઘુમતી સમાજમાં તો મુસ્લિમ સમાજમાં યાસીનભાઈ હોય, હુસેનભાઈ હોય, વલીભાઈ હોય, આ તમામ લોકોએ સાથે લીધા અને મુસ્લિમ સમાજના લોકોએ પણ ભારતીય જનતા પક્ષ ઉપર, ખરેખર લઘુમતી સમાજના લોકોએ ભારતીય જનતા પક્ષ ઉપર વિશ્વાસ મૂક્યો. અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય જે નથી આવી. દાખલા તરીકે અમે ગણીએ તો વોર્ડ નંબર 4 હોય, વોર્ડ નંબર 5 હોય વંથલીની અંદર અને વોર્ડ નંબર 6માં કટોકટી હોય, આની અંદર મોટા ભાગે લઘુમતી વિસ્તારના મતદારો છે. તો એમણે પણ ભારતીય જનતા પક્ષ ઉપર વિશ્વાસ મૂકી. 2 નંબર વોર્ડ એક બાદ કરતા બાકીના તમામ વોર્ડની અંદર પણ લઘુમતી સમાજે ભારતીય જનતા પક્ષને ખૂબ મત આપ્યા છે અને એમનું ફોકસમાં દાખલા તરીકે એમના સમાજના આગેવાનો અને મતદારોને રીઝવવામાં અમે સફળ થયા છે. વોર્ડ નંબર 1, 2, વોર્ડ નંબર 1, 3 અને 4, વોર્ડ નંબર 1 અને 3 અને 6માં ક્યારેક ક્યારેક કટોકટી થઈ જાય, ક્યારેક ભારતીય જનતા પક્ષના ઉમેદવારો આવે. તો વર્ષોથી દાખલા તરીકે 1 નંબરમાં તો ભાજપના જ ઉમેદવારો આવતા, પણ આ વખતે હિન્દુ મુસ્લિમના આગેવાનો કોમ્બિનેશન કરીને દાખલા તરીકે અહીંયાના આગેવાનોમાં પટેલ સમાજના આગેવાનો, દીવાનભાઈ હોય, અન્ય કડિયા સમાજના આગેવાનો હોય, દલિત સમાજના આગેવાનો, આ આગેવાનો સાથે મળીને મુસ્લિમ સમાજના આગેવાનો એવા હુસેનભાઈ હોય, વલીભાઈ હોય, એવા તમામે તમામના આગેવાનો સાથે કોમ્બિનેશન કરીને જે લઘુમતી સમાજના મતોને અંકે કરવા માટે આના માટે અમે સફળતા મેળવી છે. તમામ સમાજના આગેવાનોને સંયુક્ત એક આખું ગોઠવણ કરી, બધાને ભેગા કરી અને બધા ભેગા રહી અને ભારતીય જનતા પક્ષની 24માંથી 20 બેઠકો ભાજપને મળી છે. એટલે એમાં પણ અમે ખૂબ સફળતા મેળવી. નગરપાલિકા માણાવદરની અંદર પણ બધા સમુદાયને સાથે રાખીને રાજનીતિ પાર્ટી લેવલે, પક્ષ લેવલે, વ્યક્તિ રીતે રાજનીતિ નહીં પણ પક્ષ રીતે રાજનીતિ કરીને તમામ નાના મોટા સમાજોના, પછાત સમાજના વર્ગના લોકોને પણ સાથે રાખીને ખૂબ એક એક વોર્ડ ઉપર ને એક એક વિસ્તાર ઉપર સતત ને સતત પ્રવાસ કરીને લોકોને રીઝવવામાં અમે લોકો ખૂબ સફળ થયા છીએ. ઉપર જ્યારે પ્રદેશની અંદર પણ અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબનું એક હંમેશાના માટે લક્ષ્ય રહ્યું છે કે હંમેશાના માટે જીતવું, એમ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ત્યારે કિરીટ પટેલનું પણ ખૂબ, કિરીટભાઈનું પણ ફોકસ રહ્યું છે. અને અત્યાર સુધીના જુનાગઢના ઇતિહાસમાં આમ તો અમને જે જે જવાબદારી સોંપી છે તો અમને પણ ખૂબ અભિનંદન લોકોના મળ્યા છે અને આગેવાનોના ઉપરથી પણ ખૂબ અમને શુભેચ્છાઓ મળી છે. પણ આનો શ્રેય આમ ગણું તો હું જુનાગઢની અંદર જુનાગઢની સહેસા નગરપાલિકા જે કિરીટ પટેલના નેતૃત્વમાં લડાણી છે, તો કિરીટ પટેલને પણ આ તકે હું એના માટે ખૂબ અભિનંદન આપું છું. અને CR Patil સાહેબ જ્યારે સતત મોનિટરિંગ કરતા હોય ત્યારે પ્રદેશનું નેતૃત્વમાં CR Patil હોય કે અમારા રત્નાકરજી હોય, એ પણ સતત સંપૂર્ણપણે દેખરેખ રાખતા હતા, એમને પણ આ શ્રેય જવો પડે. અને વિશેષ જો ગણું તો અત્યારની આખા દેશની અંદર જે નરેન્દ્રભાઈની રાજનીતિ અને નરેન્દ્રભાઈને જે વડાપ્રધાન તરીકેની જે કામગીરી, એના ઉપર સંપૂર્ણ લોકોએ કોઈ જ્ઞાતિ જાતિ સંપ્રદાય સિવાય, દાખલા તરીકે ઘણી વખત એવું થાય, પણ આ વખતે અમને એવો ઇતિહાસ સર્જાણો છે કે માંગરોળની અંદર ને વંથલીની અંદર લઘુમતી સમાજના લોકોએ પણ ભારતીય જનતા પક્ષને મત આપ્યા છે. એટલે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ખૂબ ભાજપ આગળ વધ્યું છે અને આગળ વધ્યું નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર પ્રજાએ લોકોએ મત આપવા માટે વિશ્વાસ કર્યો છે. અને એમની જે અનેક યોજનાઓ, ગુજરાતના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પક્ષની સરકાર હોય કે દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહની જે ખૂબ આગળ વધવાની, ખૂબ લોકોની જે અપેક્ષાઓના આશા આકાંક્ષાઓમાં પૂર્ણ ઉતરવા માટેની જે સંપૂર્ણપણે જે મહેનત છે, એના કારણે આ જુનાગઢની અંદર સયસ નગરપાલિકાઓ જીતવા માટે અને અમને જે સોંપેલી જવાબદારી વિધાનસભા માણાવદરમાં, વર્ષોથી માણાવદરની અંદર 95થી નેતૃત્વ કરતા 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 ધીમે ધીમે ગ્રામ્યથી શરૂઆત કરીને મિત્રો જિલ્લા લેવલના રાજનીતિ સુધીમાં ખૂબ કામ કર્યું છે. ખૂબ આગેવાનો સાથે તાલમેલ મિલાવીને કામ કર્યું છે ને એના ઉપર જે લોકોએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ બદલ ફરીથી આપના મીડિયાના માધ્યમથી, પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી ખૂબ આભાર માનું છું કે લોકોએ જે અમને જવાબદારી સોંપી છે અને જવાબદારીમાં અમારા ઉપર અને મતદારોએ જે વિશ્વાસ પાર્ટી ઉપર મૂક્યો છે, આગામી દિવસોમાં એમનો વિશ્વાસ એળે નહીં જાય એવી પણ ખાતરી આપું છું.